નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોરાજી તાલુકાના ઝાંઝમેરા ગામના સરપંચ કિરણબેન બગડા ધોરાજી અને ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાનો આભાર માનતા અનુસૂચિત જાતિ સ્મશાન અને ગામના વિકાસના કામમાં તાત્કાલિક મહેન્દ્રભાઈ પાડલિયા ગામમાં પડતા કામગીરી ચાલુ કરાવતા સરપંચ શ્રી કિરણબેન. Reporter Amrutbhai Ranva, Gujarat Secure News, Jajmer, ધોરાજી.
મારું નામ કિરણબેન બગડા, હાલ ઝાંઝમેર ગામમાં સરપંચ તરીકે ફરજ બજાવું છું. મારા ગામમાં હાલ જ્યારે કોઈ અવસાન પામે ત્યારે બેસવાની કોઈ વ્યવસ્થા ના હોય, તેથી મેં આપણા લોકલાડીલા અને સતત પ્રજાની વચ્ચે રહેતા અને પ્રજાના પ્રશ્નોને ઉકેલતા આપણા ધારાસભ્યશ્રીને લેખિત અને મૌખિક રજૂઆત કરતા તેમની ગ્રાન્ટમાંથી આપણા ધારાસભ્યશ્રીએ ત્રણ લાખ રૂપિયાનું છાપરું મંજૂર કરેલું છે અને એક્ટિવિટી ગ્રાન્ટમાંથી ગામમાં લાઇટ પણ મંજૂર કરાવેલી છે. જેથી હું આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયાનો આભાર વ્યક્ત કરું છું.